લેવાનું તે લઈ લીધું છે ક્રિસ. તો હર્ષ મોબાઈલમાં નોંબાઈનું જે લેવાનું હતું. હવે આપણે આવી ગયા છે હર્ષ ટાવર ચોક ના બધું ભાઈ સેટઅપ બેટઅપ કરે છે ઉપરના. Welcome back to new કે અંદર. તો હવાર હવારમાં વિડીયો આપણે ચાલુ કરી દીધો છે ફ્રેન્ડ. તો આવી ગયા છે હવારના, તો જોઈ લો, આવી ગયા છે કંઈક તમે 9 વાગવા આવી ગયા છે ને હવે આપણે જવાનું છે અમરેલી માટે. અમરેલીથી આપણે વસ્તુ લેવાની છે સરપ્રાઈઝ. એ તમને એવું કહેવાનું નથી, ત્યાં જઈને તમને દેખાડીશ કે આપણે હું લેવાનું હું નહીં. ને કદાચ એવું લાગશે તો ક્રિસે આપણે ભેગો થશે તો ક્રિસ પણ આપણે મળશે, તો આપણે એને ક્રિસને પણ મળશું. એને પણ જોઈએ ઈચ્છે તો, નકર ટ્યુશનમાં નહીં જવાનું તો એને આપણે લેતા જવું ભેગા. નજી લગીને તમે વિડીયો લાઈક ન કરે તો વિડીયો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ કરી દેજો. મને ખાલી કમેન્ટ બધે વાંચું છું, હમણાં થોડાક દિવસથી કમેન્ટ નથી આવી. ચેલેન્જના કેટલા વિડીયો આવ્યા હતા થોડાક દિનમાં હવે ચેલેન્જના વિડીયો મારે ચાલુ કરવાના છે, પાણીપુરીના કેટલા ચેલેન્જ આવ્યા છે તો તમે મને કમેન્ટ કરી દેજો. ચેલેન્જ તો આપણી આવેલી જ છે, એટલે 500 સબસ્ક્રાઈબર જલ્દી કમ્પ્લીટ કરી દેજો. 70 જેટલા સબસ્ક્રાઈબર જોઈ છે, પછી 500 સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ થઈ જાય ફ્રેન્ડ. તો અત્યારે જો બહારનો માહોલ જો ને, આખી રાત લાઇટ જ નથી રહી, લાઇટ જ નથી. સાંજના કેટલા 9 વાગે લાઇટ વહી ગઈ છે, હજી આવી નથી. 12 કલાક થઈ, 12 કલાકમાં થાંભલો પડી ગયો છે એટલે લાઇટ આવી નથી આપણા ગામમાં અત્યારે. મતલબ કે આપણા એરિયામાં જ નથી, ખાલી બીજે બધે એક ગામમાં લાઇટું છે, ચાર્જિંગ એ નથી આપણા મોબાઈલમાં કેમાંય. તો હવે નીકળી ત્યારે મળું. અહીંયા થાંભલો પડી ગયો હતો ને આપણા ઘર આગળ, એટલે લાઇટની મદદ નથી, એટલે લાઇટ વહી ગઈ હતી હાની. તો હવે આપણે જવાના છે અમરેલી બાજુ. જો કેવો બ્યુટીફુલ માહોલ છે અત્યારે. અહીંથી અમરેલી 42 કિલોમીટર છે, તો 42 કિલોમીટર ઈ મારી આપણે 42 કિલોમીટર આખા આવ્યા. જો અહીંયા દેખાડે છે અમરેલી દિલ્હી પૂરી રાજપૂત અહીંથી જવાય છે.
Take it out of cue. Innocence can be a young man's game.
મારા વાડિયાથી 25 કિલોમીટર થાય છે. તમને કીધું હતું આપણે જિલ્લાની અંદર છે તો 25 કિલોમીટર થાય, અને 25 કિલોમીટર જેવું આ અમરેલી જાય છે. 10 15 20 કિલોમીટર જેવું થાય છે અમરેલી. જો અત્યારે કુકાવાને તો એક લઈ ગયા હતા. હું તો અમરેલી હમણાં આવ્યો હતો ત્યારે આપણે પરીક્ષા દેવા ગયા હતા બોર્ડની, ત્યારે આવ્યો હતો. આખો અમરેલી કુકાવા આવી ગયું છે. આખો રોડ ઉપર જ છે, હાઈવે પટ્ટી ઉપર જ છે. કોઈને પણ આવવું હોય તો આપણે તો આ ગામ છે હવે કુકાવા, જોઈ લો તમે, જુનવાડી ગામ છે. તો આપણે કુકાવામાં નીકળી ગયા, અમરેલી જવાનું છે. અંદર એન્ટર થઈ ગઈ છે. ક્રિશને ફોન કર્યો, ક્રિશને અંદર અકુ ડકુ છે, કદાચ આવી શકશે તો આપણે એની સાથે વિડીયો ઉતારી લેશું. તો નહીં આવે તો એને પોસિબલ નહીં થાય તો કાંઈ આપણે નહીં કરવું. અત્યારે જો આજે અમરેલી તો નાના બસ સ્ટેન્ડ બોકવા આવ્યા, આપણે નાના બસ સ્ટેન્ડ પૂગી ગયા છીએ. એટલે નાના બસ સ્ટેન્ડ ના જો લઈ લીધું. અત્યારે આપણે ચા લેવા પીવા હાટુ ઊભા રહ્યા છીએ નાના બસ સ્ટેન્ડ જોલું મંદિર. હવે આપણે ચા પીને પછી જઈએ આપણે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ હર્ષ મોબાઈલમાં અમરેલી. અત્યારે અમે રહ્યું Harsh mobile. તો હવે આપણો ભાઈબંધ આવે જે ક્રિશની રાહ જોઉં છું. ક્રિશ અત્યારે કપડાં બદલાવીને ગાડી લઈને આવે નાવા બેન, તો એ આવે પછી આપણે જઈને થોડો ઘણો એ હોય તો વિડીયો ઉતારવાની મજા આવે મને. એ આવે પછી આપણે જઈને થોડા ઘણા વિડીયો શૂટ કરીને આપણે શું પ્રાઇસ છે શું નહીં, તો આપણે શું લેવાનું પછી તમને રિવીલ કરું એવું છે. આપણે આટો મારવા બાજુ પાછા ગયા હતા બસ સ્ટેન્ડ બાજુ, નાના બસ સ્ટેન્ડ બાજુ. પપ્પાના ફ્રેન્ડ આવે છે ને એ માટે આપણે અહીંયા Harsh mobile જઈ પાછા. ને ક્રિશ આવી ગયું છે. ને તમને ક્રિશ આમાં દુકાન આમ ચડશે, જિલ્લા પંચાયત રોડ છે આપણો આખો. તમને એડ્રેસ ન હોય તમને ખબર હોય, જિલ્લા પંચાયત રોડ છે.
હાલ ત્યાંથી નીકળ્યા છે હજી અને હંસ પાસે પૂગવા આવ્યા.
જો સામે Harsh mobile છે, તમને દેખાડું.
હા હા, નાના બસ સ્ટેન્ડ.
સામે ઉપર છે, જો સામે બ્લુ બ્લુ દેખે જો રહ્યો સામે. ફાઇનલી ઊભો છે ને આપણે વ્લોગિંગ ચાલુ જ છે. આ રહ્યો ક્રિશ. તો ક્રિશ ફાઇનલ અહીંયા આવી ગયો છે.
લઈ લીધું ડ્રોન?
કઈ ચાલુ જ છે.
તારે મસ્ત બને હો, મેં જોયા.
જોયા.
ભાઈને શું કીધું? ભાઈને શું કીધું? આ
કોઈ પણ ને નો ખબર તો હું કહી દઉં, તો મારા ફાધર છે, મારા પપ્પા છે.
ઉતાવળથી બોલે, મારે બહુ કામ છે.
આજે ફાઇનલી આપણે સીન લઈ લીધો છે કેટલા સમય પછી.
એક બે વખત તે ઉતાર્યા ને તો મેં આને પેલા પેલું એન્ટ્રી કરી આમ
અત્યારે ક્રિશના વિડીયોની વખાણ થાય છે, એન્ડ આવું છે.
ખરેખર
ક્રિશના વિડીયોના વખાણ થાય છે, આપણા વખાણ નથી થતા. આવું છે. વિડીયોમાં લઈ લેવે, લઈ લીધો છે આજે. જોવા મળશે ક્યારેક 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 જાવું ત્યારે.
મારા દોસ્ત અહીંયા છે ને મોબાઈલ યુટ્યુબ ચેનલ છે ને ભાઈ,
હવે આપણે આવી ગયા છીએ હર્ષ મોબાઈલમાં. ક્રિશને આવી ગયા છે.
તમને હું કહું છું તો ક્વોલિટી આવી હાલશે.
તારે મને
હાલ છે ને, તારા કરતા સારી જ છે ક્વોલિટી વિડીયોની. તારા કરતા ચેકિંગ જોઈ લે કઈ ટાઈપનું છે, પછી વિડીયો કન્ટિન્યુ કરું. તો આવી ગયો ક્રિશ. આપણે હર્ષ મોબાઈલમાં નોંબાઈનું જે લેવાનું હતું, તો જે મારા પપ્પાની બધા જેમ કે મારા પપ્પાના દોસ્તારની એની મોબાઈલની શોપ જ છે, તો એ લોકો જેમ કે એ રીતે આપણે કરવાના છે. તો એને એ લોકોને ઠીક ન લાગ્યું, તો હવે આપણે જઈશું એની દુકાને શોપે. તો ક્રિશ ગાડી હાકે છે ક્રિશની ગાડી આવે તો આપણી હેઠે એ આપણી ગાડીમાં રખડે, અમરેલીમાં આપણી ગાડીમાં, એની ગાડીમાં આપણે રખડી છીએ. થોડું ઘણું થઈ ગયું પણ ધીમે બોલવું જોઈએ કા ક્રિશ? ને ક્રિશનો ફાઇનલી ન્યૂ બ્લોગ આવી ગયો છે, મારી ચેનલ ડિસ્ક્રિપ્શનમાં છે એની, એને બ્લોગ આવે છે ભાઈ, ડેઈલી આવે છે કે ક્યારેક ક્યારેક.
કાલ નતો આવ્યો એક મજા નતો.
કાલ નતો, એટલે એક કાતર બે કાતર વિડીયો આવશે ખરી કન્ટિન્યુ. ને ધ્યાન દરકાર બ્લોગની ચેનલ તો બંધ કરી દીધી છે, એને બંધ કરી દીધી.
કા બંધ કરી દીધી? કા
એને કઈ ફેમિલી ઇસ્યુ થયો છે એટલે એને ચેનલ બંધ કરી દીધી છે. હવે જો આગળ ઈ લોકો જાય છે ને આપણે વાંહે વાંહે જાય છે. હવે આપણે ટાવર જવાનું છે ટાવર ચોક ના સેમસંગ.
એના મારે પેટ્રોલ
હવે આની અંદર આપણે જોઈ લે પછી તમને કરું. ફાઇનલી જે આપણે લેવાનું તે લઈ લીધું છે ક્રિસ. તો થોડું વકું નકું આવતું બધું આપણે જે ગમતું હતું આપણે લઈ લીધું ને આખી શોપ છે, તમે જોઈ લો બધી કોર શોપ છે. ભાઈ તારો વિડીયો નથી ઉતારવાનો તારે કાંઈ ને શું લેવાનું છે તું રિવીલ કાંઈ વાંધો નહીં, શું લેવાનું છે રિવીલ કરી દઈએ આપણે.
મારે ક્વોલિટી યાર હાવ ઓલી આવું.
અહીંયા કરવું છે કે બહાર કરવું છે? તો બહાર રિવીલ કરી ભાઈ, ક્રિસ કહેશે તો હવે. તો જોરિયો તો બધું ભાઈ સેટઅપ બેટઅપ કરે છે, મારા પપ્પાના ફ્રેન્ડ્સ જ છે, બધું સેટઅપ કરે છે. ફાઇનલી આપણે લીધું છે ડ્રોન. તો આપણે ડ્રોન લેવા માટે જ આવ્યા હતા, તો એ બધું સેટઅપ કરે છે ભાઈ, કેમેરા ક્વોલિટીની બધી એપ્લિકેશનની બધું. તો ક્રિશનો ફોન આવે છે ને આખી શોપ છે બધું ટાવર ચોકની અંદર જ છે સેમસંગની શોપ. તમારે કોઈને પણ આવવું હોય, વિઝિટ કરવી હોય તો આવી જજો. ત્યાં કવર બવર કેટલા બધા છે. તો આના ફોન બોન ચાલુ છે, જો આ ટ્રાયપોડ બ્રાયપોડ છે બધું. ફ્રેન્ડ અમરેલીની અંદર તો ગમે એને કોઈને પણ કહેશો તમે ટાવર ચોક કી બાજુ આવ્યું, તો એ ટાવર ચોક છે સામે, ટાવર ચોકની ત્યાં જ છે તમને આ શોપ આખી. જુઓ એમબી એન્ટરપ્રાઇઝ બાપુ, તો એ શોપ છે. અડધી કલાક જ થશે આપણે, હમણાં નીકળવું જ છે, કહી દેજે ને. તો આ શોપનું નામ છે, લોકેશનની અંદર છે ભાઈ, કોઈને આવવું હોય તો આવી જાજો. આ બધી કોની શોપ છે તમે જુઓ ખાલી, આખી શોપ છે, તો કોઈને પણ આવવું હોય તો વિઝિટ કરી લેજો. ફાઇનલી ને આપણે હવે ઘરે જ જાય. તો હાલો ક્રિશ આવજો.
હાલો.
ક્રિશ ઉયો ગયો છે ને હવે આપણે ઘરે જવાનું છે, તો ઘરે જાય પછી તમે દેખો. તો આ રહ્યું અમરેલી પુલ. મિની બ્લોગ ભૂલી ગયો તો મિની બ્લોગ આવી ગયો. ફાઇનલી આપણા ગામમાં આવી ગયા છે ને આપણા ગામનો જનવાડી ગેટ છે. ઘરે આવી ગયો છે. આ એવું છે, હજી થાંભલો ફિટ નથી થયો, મતલબ કે હજી લાઈટ આવી જ નહીં હોય, લાઈટ નહીં આવી હજી, થાંભલો ફિટ નથી થયો. એટલે જો આખા વાયર બાયર જોઈ લાઈટ આવી છે કે નથી આવી જોઈ ઘરે જઈને. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે, હવે ખોલી ને ઘરે જઈને તમને દેખાડું કે કેવું છે કેવું નહીં. ફ્રેન્ડ આ રહ્યું આપણું ડ્રોન ને આ થોડું ઘણું અનબોક્સિંગ ને બધું. જો કેમેરો, આમાં બે કેમેરા છે, એક કેમેરો ફોકસ, એક કેમેરો અહીંયા છે ને એક કેમેરો હેઠો. ને બીજું એની અંદર શું શું વસ્તુ મળી છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર તમને દેખાડી કે શું શું. પણ હજી આવડતું નથી વિડીયો બનાવતા, મતલબ કે આવડતું નથી હાંકતા, પછી તમને શૂટ કરીને હરખું બધું દેખાડીશ, થોડુંક શીખી લઉં હું. તો અત્યારે લાઇટ તો નથી, નકર લાઇટ હોત ને તો હમણાં હું થોડુંક શીખત, દખના ગ્રાઉન્ડમાં લઈ જાય. મને આવડતું નથી, કેટલી ફેરા ભટકાણું. હમણાં અહીંથી વાંથી જવાનું હતું, હેઠે હેઠે પડી જવાનું હતું, તો હવે મેં હેઠે લેતો લેતો શીખતો હતો, થોડુંક યુટ્યુબમાં જોતો હતો કેમ કરવાનું કેમ નહીં.
તો હવે નેક્સ્ટ વીડિયો કાલ આવશે જી, એની અંદર આપણે એનું અનબોક્સિંગ હરખું તમને દેખાડીશું, શું શું આવ્યું, શું શું નહીં. એને કાલે આપણે દવાખાના ગ્રાઉન્ડમાં ઉડાડવા લઈ જશું. ને આજનો વીડિયો તમને ગમ્યો તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, ને મસ્તની એક તો એક મસ્તની કમેન્ટ કરી દેજો તમે જે ચેલેન્જ આપો એ. ને આજે મારે ડંકી પિક્ચર જોવા પણ જવાનું છે, એનો પણ વ્લોગ આવે છે, પણ આજે બધા વીડિયો હું કન્ટિન્યુ નહીં કરી શકું યાર. એટલે આજનો વીડિયો તમને ગમ્યો તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય.